Hello guys, good morning, welcome back to my new vlog. તો આજે તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે કેટલા વાગ્યા? હજી તો 10:30, 10:30, 11 જેવું સમથિંગ થયું છે. અને આજે મેં બ્લોગ એટલા માટે ચાલુ કર્યો છે કેમ કે આજે અમે જવાના છે બહાર, કેમ કે કાલથી સાતમ ને આઠમ એવું બધું સ્ટાર્ટ થાય છે. તો સાતમ આઠમ મનાવવા અમે જઈ રહ્યા છે ગામડે. મારું વતન છે વેરાવળ, ગીર સોમનાથમાં. તો ગીર સોમનાથ જઈ રહ્યા છે અને આજે જાશું એટલે પછી 2 દિવસ, 2થી 3 દિવસ રોકાશું. અને વિચાર એવો છે કે ત્યાં અમે સોમનાથ બી જાશું, પછી અમરનાથને ત્યાં યાત્રા એવું કંઈક અમરનાથનું થાય છે, બરફ ઉપર ચાલવાનું, તો એ બી દેખાડીશ. તો હવે થોડાક દિવસ, 2થી 3 દિવસ બહુ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવશે, તો જોવાનું ન ભૂલતા. અને આજનો વ્લોગ પણ જોજો. હું જઈશ ગામડે તો તમને ત્યાંનું મારું વિલેજ કહેવાય એ દેખાડીશ. અમે ગામડામાં રહીએ છીએ, તો એ ગામડું તમને દેખાડી કેવું છે કેવું નહીં. જંગલ બી છે ત્યાં, જંગલ દેખાડીશ. બીચ છે આદરી બીચ, એ આદરી બીચ દેખાડીશ. એવું બધું આજના વ્લોગમાં થોડું ઘણું દેખાડાશે તો દેખાડીશ, કન્ફર્મ નથી કે તો તોય આજનો વ્લોગ તમે પૂરો જોતા રહ્યો, કેમ કે આજ સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તમને તો ખબર છે ભાઈ, મારો વ્લોગ ક્યારેક જ બનતો હોય, એટલે જોઈ લ્યો ભાઈ. અને નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. આજનો વ્લોગ બનતો રહેશે, જોતા રહ્યો અને ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવતા રહેશે. અત્યારે હું છું મારા રૂમમાં, કેમ કે થોડું તૈયાર થતો હતો તો સ્પ્રે ને એવું લગાડવા આવ્યો. તો હાલો હવે મળું તમને પછી થોડાક સમય પછી. તો હવે આપણી આ જો જૂની પ્લેઝર અને નવી આપણી એક્ટિવા હમણાં ટૂંક સમયમાં આવેલું મહેમાન બેને મૂકીને જવાના છે આપણે વેગેનારમાં. વેગેનાર તૈયાર થઈ ગઈ છે, જો રિવર્સમાં આવે છે. હેલો ગાઈસ, તો ફાઇનલી હવે આવી ગયો છું ગામડે. અને પછી ગાડીમાં તો કાંઈ એવું બહુ શૂટ થયું નહોતું, તો હવે અત્યારે અહીંયા આવીને ડાયરેક્ટ શૂટ કર્યું છે. અને થોડી બેકગ્રાઉન્ડમાં ઓલું મંદિરની આરતી થાય છે તો એ અવાજ આવતો હશે, તો સોરી એના માટે. તો અમારી પાસે ભાઈ એક vlogger છે, જોઈ રહ્યા. એટલે અમે અહીંયા બે ત્રણ vlogger ભેગા થઈ ગયા છે અને વ્લોગ બનાવી છે. અમારું તમને ઘર દેખાડી દઉં થોડુંક ગામડેનું, આવું કંઈક છે. બહુ હું કંઈ દેખાડીશ નહીં, કેમ કે થોડુંક પ્રાઇવસી મેન્ટેન, બાકી પછી બિગ ફેન બિગ ફેન થઈ જાય, વધી જાય. એટલે તમને ગામ દેખાડો. હાલો હાલો ભાઈ, હાલો. આ જો બુલેટ છે, કોઈક બીજાનું છે, તો એ તમે જોઈ લ્યો.
તો ગાઈસ, તો મેં ગામડામાં થોડીક આટા મારતા હતા તો અહીંયા ઓલાનું ચલન બહુ છે. તમને આ ગામડાની શેરીઓ ને એવું દેખાડ દઉં. આ અમારું ગામ છે નવાપરા, ગીર સોમનાથ જિલ્લાનું નવાપરા ગામ ના રહેવાસી છે અમે. મારું મૂળ વતન આ છે, મિટ્ટી છે આ અમારી મિટ્ટી. આવું ગામ છે, તમને દેખાડું. ઓલાનું ચલણ બહુ છે. હાલો. અહીંયા જો આવી રીતના બધું હોય થોડુંક, પણ તો ઇગ્નોર કરો. હવે ગામ અમે ફરીએ છીએ અને બે vlogger નીકળી ગયા છે, ઘંટી છે પાછળ, એટલે 2 મિનિટ થોડીક શરમ આવે ને મને પાછી, એટલે તમને દેખાડું. જો અહીંયા આવા ઘર હોય, પથ્થરના, પથ્થરના ઘર બને. જો પથ્થરના બને પણ બે બે ત્રણ ત્રણ માળના બનાવે ભાઈ. ગામડું છે પણ પૈસાવાળું ગામડું છે થોડુંક એવી માયલું. અહીંના વ્યૂ જોવો તમે ખાલી નેચરલ. તો પછી
અરે હમણાં 2-3 દી પેલા એવું હતું, વ્યૂ હતું ને ફૂલ આખું આખું હે ને ઉપર બધું રેડ.
હવે પછી કાલ સાતમ છે તો કાલનો પ્લાન છે. અને હવે હમણાં 2-3 દિવસ બ્લોગની સિરીઝ બી બહુ મસ્ત આવવાની છે. અમરનાથ જવાના છે, ઓમનાથ જવાના છે. હા, એટલે કાલનો બ્લોગ તો ભૂલતા જ નહીં. આજે આ થોડુંક કાંઈ હતું નહીં, પણ તોય મેં કીધું બનાવી નાખું, યુટ્યુબમાં નાખી દઈ. કેમ કે હમણાંથી મેં તમને આ વ્લોગમાં કીધું, ઇન્સ્ટા, વોટ્સઅપ એ બધું બંધ કરી દીધું છે સોશિયલ મીડિયા, કારણ કે થોડાક મારા પર્સનલ ઇસ્યુ હતા એટલે મેં સોશિયલ મીડિયા બંધ કર્યું છે, વોટ્સઅપ નહીં, એટલે ખાલી યુટ્યુબ ચાલુ છે અત્યારે. તો ભાઈ અમે છે ને થોડુંક શાકભાજી ને એવું લેવા, એટલે મીન્સ કે જોવા આવ્યા હતા ડારી ગામ. અમે નવાપરા પાસે છે ને ડારી ગામ છે, જોવા આવ્યા હતા, દરગાહે આવ્યા હતા અને એવું બધું કરવા આવ્યા હતા. તો આ ભાઈ છે ને, જો આ ભાઈની શું અમારી નથી, આ ભાઈની ગાડી બંધ થઈ ગઈ છે ને, હાલો અમારી રોન કાઢી, અમારે કરવી પડે છે. હવે દોસ્તાર છે તો ઊભું રહેવું પડશે. એટલે અને વરસાદનું જો પાણી પાણી ભરાઈ ગયું છે. હા, જોયો, અમારો હાથ પડે એટલે સારું સારું ચાલુ થઈ જાય. એટલે આવું ગામ છે ભાઈ, ડારી ગામ. ચાલો ભાઈ, ઉભા રહી જાય ભાઈ, રોડ ક્રોસ કરવાનું ધ્યાન રાખજે.
મિત્રો બક્કાલું લઈ લીધું.
બક્કાલું નહીં, શાકભાજી ભાઈ, મારી લેંગ્વેજ વાપરતું થોડીક.
મને આમ સલાહ એવી દે.
આ ડારી ગામ છે આવું. હવે જઈએ છીએ દરગાહે, હમણાં દરગાહે જાવું, અહીંયા રસ્તામાં જ આવે છે, ખાતા જાય. એટલે હાલો ભાઈ, મળીએ તમને.